મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે CCE 2024ની ફ્રી લેક્ચર સિરીઝ ચાલુ કરી દીધી છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો જોડાયેલ ના હોય તે જોડાઈ જજો. ત્યાં CCEની જે પરીક્ષા આવશે, પ્રાથમિક પરીક્ષા, ત્યાં સુધી રિઝનિંગ ઉપરાંત ગણિત, એટલે કે ટોટલ તમારું 70 માર્કનો મેં તમને પોર્શન આપેલો છે. 70 માર્ક કવર કરવામાં જો તમારે તકલીફ પડતી હોય તો આજે જ જોડાણા ના હો તો જોડાઈ દેજો. ત્યાં તમામ ટોપિક ક્લિયર કરાવવામાં આવશે એકદમ ફ્રીમાં, બરોબર છે. સાથે સાથે તમને ટેસ્ટ પણ લેવામાં આવશે. જેવું ચેપ્ટર પૂરું થશે, 5 ચેપ્ટર પૂરા થશે એટલે 5 ચેપ્ટરની ટેસ્ટ લેવામાં આવશે, બરોબર છે. તો એકદમ તમને એક્સરસાઇઝ સાથે ભણાવવામાં આવશે. જ્યાં તમને પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય એવો પૂરતો પ્રયત્ન હું કરીશ. તો તમે જોડાણા ના હો તો જોડાઈ જજો, બરોબર છે. એમાં આજે આપણે ફર્સ્ટ લેક્ચર છે, આ લેક્ચર 1, બરોબર છે. જો તમારા ગ્રુપમાં લિંક શેર ના કરી હોય તો કરી દેજો, જેથી તેમને આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ મળી જાય. મિત્રો, આમાં આપણે રિઝનિંગના તમામ પોઈન્ટ ક્લિયર કરવાના છે. કેટલા કેટલા માર્કનું રિઝનિંગ આવશે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડી. ઉપરાંત રિઝનિંગ પૂરું થાય એટલે પાછી મેથ્સના પણ બધા જ લેક્ચર ફ્રીમાં લેવામાં આવશે. 5 લેક્ચર હું પૂરા કરીશ પદ્ધતિ સાથે, બરોબર છે. એ 5 લેક્ચર પૂરા થઈ જાય, પદ્ધતિ પૂરી થઈ જાય એટલે તરત જ તે MCQ પ્રકારની ટેસ્ટ લેવામાં આવશે, બરોબર છે. સાથે તમને એક્સરસાઇઝ પણ આપવામાં આવશે. તો જે કોઈ પણ મિત્રો જોડાણા ના હોય તો એ જોડાઈ જજો, જેથી તમને આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ મળી રહે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. ત્યાં તમને તમામ લેક્ચરની લિંક શેર કરવામાં આવશે, ઉપરાંત પીડીએફ પણ શેર કરવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ, બરોબર છે. તો આજે આપણે ફર્સ્ટ લેક્ચર છે, તો એમાં આપણે ભણીશું રોમન અંક. તમને CCEમાં રોમન અંક વિશે પણ પૂછી શકે કોઈ પણ પ્રશ્ન, તો રોમન અંક વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરોબર છે. તો રોમન અંકમાં એકદમ વર્ક જ હશે, બરોબર છે, કે પીડીએફ હોય ને એમાંથી હું જોઈને તમને ભણાવું તો તમને યાદ નહીં રહે, બરોબર છે. તો આમાં તમારે રોમન અંકમાં સૌપ્રથમ તો છે ને 1થી 10માં રોમન અંકને કઈ રીતે લખાય એ યાદ રાખવાનું રહેશે, બરોબર છે. ચાલો હું તમને સમજાવું છું વિસ્તૃત, બરોબર છે. સાઈડમાં લઈ લઈએ.
તો આપણે રોમન અંક વિશે વિસ્તૃત મેળવ્યું છે, બરોબર છે માહિતી. એક સૌપ્રથમ તમારે 10 10 10 કઈ રીતે લખાય? 1 2 3 4, 1થી 10, 5 6, એ તમારે યાદ રાખવાનું છે. ઘણીવાર શું થાય કે આ વસ્તુ તમને યાદ ન હોય તો પણ રોમન અંક તમે લખી શકો નહીં. ઘણીવાર વિચાર થાય કે રોમન અંક એટલે શું ને એ શું લખવાનું બધું ને કઈ રીતે આવે ને આપણે ઓપ્શન જોઈને જ ગભરાઈ જાય. પણ ખરેખર છે ને તમે 1થી 10, 10થી તમે 100 અને 100થી 1000 આટલી વસ્તુ યાદ રાખી નાખો ને એ શોર્ટકટ જ છે બધી, એકદમ શોર્ટકટ સાથે હું તમને સમજાવીશ, એટલે તમને કોઈ પણ વસ્તુ યાદ નહીં આવે. 5 મિનિટ લેક્ચરમાં જોડાયેલા રહેજો એટલે તમને ખબર પડી જાય કે આમાં કંઈ હોતું નથી, બરોબર છે. તો અહીંયા આપણે રોમન અંક વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. 1 2 3 4 5 6, 1 2 3 4 5 6 7 8 9 10, બરોબર? 7 8 9 10. તો હવે આમાં તમારે કંઈ કરવાનું નથી. સોરી મિત્રો, એક જ મિનિટ હો. બસ હવે તમને પરફેક્ટ સમજાય. પેલું શું શુદ્ધ થોડુંક વ્યવસ્થિત રાખતું હતું. હવે આમાં તમારે કંઈ કરવાનું નથી. પહેલાં 1થી 10 રોમન એક ગોખી જ નાખવાનું, આવી રીતે જ આવે, બરાબર? આટલું તમને આવડી જાય ને પરીક્ષામાં એટલે બહુ થઈ ગયું રોમન અંકમાં, બરાબર છે? એક તો એકને કઈ રીતે લખાય, બેમાં કઈ રીતે લખાય, ત્રણમાં કઈ રીતે લખાય, ચારમાં કઈ રીતે લખાય, પાંચમાં આ રીતે લખાય, 6 7 8 9 10. એમાં આ તમારે ખાસ યાદ રાખવાનું, બરાબર? હું તમને જે એમ કહું કે આ ખાસ યાદ રાખવાનું, એ તમારે ગોખી જ નાખવાનું કે 10ને કઈ રીતે લખાય.
1થી 10 તો તમને આવડવા જ જોવે. 1થી 10માં એ તમને ક્યાંક આ 10 મેં તમને શું કામ યાદ રાખવાનું કીધું, હું તમને આવશે ને એટલે કહીશ કે આ 10 શું કામ યાદ રાખવાના, બરોબર છે? હું છે ને આમ પરફેક્ટ વર્ક કરીશ, મને એમ લાગશે ને કે આ બરોબર નથી તો હું પાછું ક્લિયર કરીને પહેલેથી ચાલુ કરીશ, બરોબર? પણ પરફેક્ટ જ વર્ક કરીશ, એમાં કંઈ ચાલશે નહીં, એમાં કોઈ બાંધછોડ હું નહીં ચલાવું, બરોબર? મારા વિદ્યાર્થીઓને પરફેક્ટ દેખાય, વ્યવસ્થિત લાગે એવી રીતે વર્ક હું કરીશ, બરોબર છે? તમને ડેશબોર્ડ ઉપર તમને દેખાય એ રીતે જ હું કામ કરીશ. થોડું પણ આડાઅવળું હોય છે તો હું નહીં ચલાવું, બરોબર છે? એટલે તમે જોડાયેલા રહેજો. તમને કંઈ ન તકલીફ પડતી હોય તો મને કહેજો કે સર આ નહીં સમજાણું, પહેલેથી સમજાવો, તો હું પહેલેથી સમજાવીશ. હજી આપણી પાસે પરીક્ષાનો ટાઈમ છે ત્યાં સુધી બધા ટોપિક ક્લિયર થઈ જાય એવો પૂરતો પ્રયત્ન કરીશ, બરોબર છે? જોઈ લીધું છે તો હવે આપણે આને દૂર કરીએ, બરોબર છે? રેડી. ચાલો હવે આપણે જોઈશું 10થી, બરોબર? 10. હવે એવી રીતે જોવાનું છે આપણે, જેવી રીતે 1થી 10 જોયા ને એવી રીતે આપણે 10થી 100 જોવાના છે, બરોબર? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 અને અહીંયા આપણે જોઈશું 100. હવે કંઈ કરવાનું નથી. જેવી જ રીતે આપણે 1થી 10માં જોયા એ તમારે 1થી 10 છે એ રોમન અંકમાં કઈ રીતે લખાય ને એ તમારે આમ લખી નાખીને ગોખી નાખવાના એમ. ભલે 5 વાર લખવા પડે, 6 લખવા, આપણે ખાલી થોડુંક જ યાદ રાખવાનું છે, બસ 1થી 10 યાદ રાખવાના છે. પછી 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 ને 100 આ પ્રમાણે યાદ રાખવાના છે. આટલા તમે ગોખી નાખશો એટલે પછી તમારે પરીક્ષામાં વાંધો નહીં આવે, કેમ કે આટલામાંથી તો બહુ થઈ ગયું તમારે. પછી તમને હું છે ને આગળ ઉદાહરણ આપું એટલે પછી ખબર પડી જાય છે કે ના ના બરોબર છે, બરોબર છે. 10 તો આપણે જોઈ ગયા શું આવશે એમ, બરોબર છે. એવી રીતે 20માં, 30માં, બસ આવી જ રીતે કરવાનું છે, બરોબર છે. 40માં આપણે કે ને આપણે દુકાને જઈએ તો કે એક્સેલનો શર્ટ બતાવજો, એવી રીતે 40, 50માં કહીએ પછી કે એલમાં બતાવજો. હવે આ તમારે ખાસ એટલે ખાસ, હું તમને એમ કહું ને આ વસ્તુ ખાસ યાદ રાખવાની, તમારે ખાસ યાદ રાખી જ રાખવાની, એમાં કંઈ ગોખી નાખવું તો ગોખી નાખવાનું, બરોબર છે. એ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની જ છે. 50ને કઈ રીતે લખાય, બરોબર, રોમન અંકમાં, બરોબર, એલ.
ખાસ યાદ રાખજો, 50માં એલ આવી રીતે આવે. ત્યારબાદ બરાબર, આ ખાસ યાદ રાખી નાખજો. 60માં કઈ રીતે આવશે? હવે 50માં એલ આવ્યું તો 60 આવ્યું, બરાબર. હવે 50 છે તો એ એલ, બરાબર છે. હવે એલ એટલે 60 છે કે 50 ને 10 60, એટલે 50 તો આપણે અહીંયા એલ છે એટલે પહેલાં એલ મૂકી દેવાનું. પછી વધ્યા 10, 10માં આપણે શું બતાવીએ છીએ? એક્સ, L x. પછી આવશે 70, 50 ને 20 70, 50નો એલ, 20નો આપણે ડબલ એક્સ, આ છે એ, બરોબર. ત્યારબાદ આપણે જોઈએ 80, 50 ને 30 80, 50નો એલ, 80ના 30ના, બરોબર. પછી આવશે 90. હવે આ તમારે બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે, 90 અને 100, બરોબર છે. 90માં આવશે એક્સ સી, એક્સ સી કઈ રીતે આવશે? 90 એટલે આપણે જોઈએ, બરોબર, 50 ને 40 90 અને 100, 100માં આવશે સી. આ બે વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. અમુક હું જે રાઉન્ડ કરું ને એ તમારે ગોખી નાખવાનું, બરોબર છે. આપણે 1થી 10 જોઈ ગયા, 1થી 10 પૂરું થયું એટલે આપણે જોઈ ગયા 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 ને 100, બરોબર છે. હવે આપણે આ આટલું વસ્તુ તમારે જો સાથે લખતા હો ને તો નોટબુક સાથે લખતા જજો, તૈયાર રાખજો. આ ત્રણ વસ્તુ હવે બસ એક જ આવશે ખાલી, 100થી 1000 બસ પૂરું. પછી તમને રોમન અંકના હું તમને એક ઉદાહરણ આપું છું, તમે એમ કહેશો કે ના સર, બધા કોઈ પણ પૂછે રોમન અંક, એમાંથી આપણો માર્ક ના જાય, બરોબર. બરોબર છે. આ ક્લિયર થઈ ગયું તમને? અમુક વસ્તુ તમને યાદ રહી જ જવી જોઈએ, એમાં કંઈ આ નવીન હોતું નથી, બરોબર છે. આપણે હજી એકવાર અહીંયા 1થી 10 લખી લઈએ ફટાફટ, બરોબર છે. આ વસ્તુ યાદ રાખી જ નાખવાની, તમારે એમાં સમજી જ લેવાનું કે આ વસ્તુ પરીક્ષામાં પૂછાવાની જ છે, બરોબર છે. એટલે તમારે કોઈ પ્રશ્ન કરવાનો જ નહીં સામે, બસ.
બરોબર? આપણને એટલી ખબર પડી જ જવી જોઈએ કે આ બધી વસ્તુ પરીક્ષામાં પૂછાવાની છે. તેને અમુક વસ્તુ તમને યાદ ન રહેતી હોય તો નોટમાં તમે 10 વાર લખવાનું રાખો. અનુભવ છે અમારો, તમે 10 વાર લખશો ને એટલે તમને ઓટોમેટિકલી પછી પરીક્ષામાં આવશે ને એટલે તમારે લખાય જ જાય, એમાં કંઈ તમારે પછી જોવું જ નહીં પડે, બરોબર? તો એ પણ ખાસ તમે જોતા જજો, બરોબર? હવે આપણે ન્યૂ સ્લાઇડ ઉપર જઈશું. હવે આપણે આવશું, આપણે જોઈ ગયા 1થી 10, બરોબર? 10થી 100. હવે આપણે આવશે 100થી 1000. 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000. અમુક વસ્તુ હું તમને કહું નહીં, તમારે ગોખી નાખવાની, મેં તમને પહેલાં કીધું નહીં, બરોબર? મગજમાં બેસાડી જ દેવાની. હવે આપણે જેવી રીતે 100માં જોઈ ગયા કે 100માં સી આવશે, બરોબર છે? એવી જ રીતે આપણે જેવી રીતે 1થી 10, 10થી 100 અને 100થી 1000 છે એ તમારા મગજમાં બસ હવે યાદ રાખવાનું નથી. હવે હું તમને ઉદાહરણ કહીશ અને પછી આ સમજાવતો જઈશ, બરોબર છે? 200માં, 300માં, એક જ મિનિટ, બરોબર? 400માં ડી, બરોબર છે? 500 સુધી મેં તમને કહી દીધું સી, બરોબર? આવી રીતે પછી 200માં ડબલ સી, 300માં ટ્રિપલ સી, 400માં સીડી. આમાં તમારે યાદ રાખવાનું છે બે વસ્તુ, એમાં ખાસ આ 500 વાળું તમારે ખાસ યાદ રાખવાનું છે, બરોબર છે? હજી હું તમને કહી દઉં, આમાં તમને મિક્સ થઈ જશે, એક જ મિનિટ જોડાયેલા રહેજો, બરોબર છે? મને એવું લાગશે કે આ બરોબર નથી થયું એટલે હું પાછું સમજાવીશ, બરોબર? 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000, બરોબર છે? આટલી વસ્તુ યાદ રાખજો. મને એમ લાગશે કે આમાં પરફેક્ટ વર્ક નથી કર્યું તો હું ભૂંસી નાખીશ, બરોબર છે? નકર તમને જ મિક્સ થઈ જાય, પછી મને એ મજા નહીં આવે, ખીચડો થઈ જાય. તો આપણે પેપર વર્ક જ કરવાનું છે, લખેલું પીડીએફ તો બધા હું તમને કહું આવી રીતે છે, આવી રીતે, આની પીડીએફ હું શેર કરી દઈશ, બરોબર છે? જોડાઈ જજો તમે. હવે અહીંયા તમારે સી 100 છે એટલે 200 છે, ડબલ સી, ટ્રિપલ સી, બરોબર છે? હવે 400માં આવશે સીડી, આપણે કહીએ ને સીડી, 500માં આવશે ડી. એમાં તમારે ખાસ યાદ રાખવાનું છે આ, બસ આ તમારે ગોખી નાખવાનું છે, બરોબર છે? સમજાઈ ગયું છે? 100થી 500 સુધી સમજાય છે? ક્લિયર છે? આ વસ્તુ તમારે મગજમાં બેસાડી દેવાનું છે. હવે એક ઉદાહરણ સમજાવીશ ને ત્યારે આ વસ્તુ તમને યાદ રાખશે કે તમને એમ થાય છે કે આ સર શું લખવા મળે, આ બધું યાદ રાખવાનું, આ યાદ રાખવાનું. પણ જ્યારે ઉદાહરણ આવશે ને ત્યારે હું કહીશ કે આટલું તમે ત્રણ જ લાઈન તમારે યાદ રાખવાની છે, 1થી 10, 10થી 100, 100થી 1000, બસ પૂરું. એ તમારે એક તમે છે ને ખાલી 1થી 10 છે 10 વાર લખજો, પછી 10થી 100 છે એ 10 વાર લખજો, અને 100થી 1000 છે એ તમે 10 વાર લખજો. આટલું તમે કરશો ને પછી તમારી પરીક્ષામાં માર્ક નહીં જાય, તમને ક્લિયર સાથે કહી દઉં, બરોબર છે? 500 થઈ ગયા. હવે આપણે આવશે, એક મિનિટ, આપણે આ બાજુ આવી જાવશું, બરાબર? હવે 500 ડી છે, બરોબર? તો અહીંયા સૌપ્રથમ 100 600 આવ્યા, બરોબર? 600 એટલે 500 પ્લસ 100, એટલે પ્રથમ 500ના ડી અને 100ના જ આપણે અહીંયા જોયું એમ સી, ડી સી, બરોબર? પછી આવશે 700, 500 પ્લસ 200 એટલે 500નો ડી, 200 બીજા એટલે ડબલ સી. ક્લિયર થાય છે? જોતા રહેજો તમે. પછી આવશે 800, 500 પ્લસ 300 એટલે 500નો ડી લઈ જ લીધો આપણે, 300ના તો આપણે ટ્રિપલ સી છે. પછી આવશે 900. આ તમારે બે વસ્તુ ગોળખી નાખવાની, બરોબર છે? સીએમ સાહેબ, સીએમ, અને 1000માં આવશે એમ. આ બે ગોખી નાખવાના, બરોબર? તમારે યાદ રાખી નાખવાના, એ અલગ પડે થોડાક. એટલે આટલી વસ્તુ ક્લિયર થાય છે તમને? ક્લિયર થતી હોય તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો જરૂર, બરોબર છે? હવે હું તમને નવા પેજ ઉપર લઈ જાઉં છું, બરોબર છે? બસ હવે આપણે આવી ગયા ઉદાહરણ ઉપર. હવે જોજો, હવે તમે એમ કહેશો ને કે સર આ શું લખાવતા હતા, એ ક્યાં તમને ઉપયોગમાં આવશે ને હું તમને કહીશ, બરોબર છે? ચાલો આપણે ઉદાહરણ ગણીએ. ફર્સ્ટ ઉદાહરણ, બસ પૂરું પ્રકરણ પૂરું, રોમન અંક. હવે આટલી વસ્તુ જ તમારે યાદ રાખવાની છે, હવે તમને યાદ આવડી જ જવાનું છે. સંખ્યા લખો, 84ને રોમન અંકમાં દર્શાવો.
નહીં મજા આવે એટલે પેલું કરી દઈશ, બરોબર? 84ને રોમન અંકમાં દર્શાવો. હવે આવું આવ્યું, 84ને રોમન અંકમાં દર્શાવો, બરોબર છે? હવે તમને ખબર પડી જવી જોઈએ કે 84 તો સર આવું તો તમે નહીં કરાવ્યું, તમે તો ખાલી 1થી 10 કરાવ્યા, બરોબર છે? 10થી 100 કરાવ્યા, 100થી 1000 કરાવ્યા, તો આ તો વચ્ચેની સંખ્યા આવી, તો એ કઈ રીતે થશે? કઈ રીતે થશે? કંઈ નહીં કરવાનું, 84ને આપણે 3 ભાગ કરી દઈએ, બરોબર છે? 84 તો કે 50 પ્લસ 30 80 પ્લસ 4, બરોબર છે? બરાબર કેટલા થઈ ગયા? 84 થઈ ગયા. ગણી લેજો, કાઉન્ટ કરી લેજો, બરોબર છે? હવે મેં તમને કીધું હતું કે અમુક વસ્તુ તમારે ગોખી નાખવાની, બરોબર છે? હવે મેં તમને જે કીધું હતું એ પોર્શન ઉપર લઈ જાઓ તો 50માં આપણે શું દર્શાવ્યું હતું? જઈએ આપણે 50માં આપણે શું દર્શાવ્યું હતું? જો રાઉન્ડ કરેલો જ છે, રાઉન્ડ કરેલો, બસ એ જ વસ્તુ તમારે અહીંયા લખી નાખવાની છે, એલ, બરોબર છે? પછી 30, હવે 30માં આપણે રોમન અંક આવડતા હોય તો ખબર પડી જાય કે 30માં શું આવશે, બરોબર છે? એ પણ આપણે જોઈ ગયા 1થી 10માં, સોરી 10થી 100માં જોઈ ગયા, બરોબર છે? એક જ મિનિટ, હા માં જોઈ લો 30માં શું છે, બરોબર છે? બતાય છે XXX, બરોબર? એ જ વસ્તુ અહીંયા તમારે લખી નાખવાની છે. 4માં તમને ખબર હોવી જોઈએ રોમન અંક કઈ રીતે આવે. આ તમારો આન્સર 84ને આવી રીતે મિત્રો બતાવવામાં આવે છે. બસ આવી રીતે તમારે છૂટું પાડી દેવાનું છે, બરોબર છે? લ્યો આ રોમન અંક કંઈ હોતું નથી, તમારે માત્ર ખાલી જોવાનું છે કે શું વસ્તુ તો આપણને કીધી છે અને શું કરવાનું છે. હવે હું તમને એક બીજું ઉદાહરણ આપું. 17, ચાલો 17નો રોમન અંક, રોમન અંક 17ને રોમન અંકમાં દર્શાવો. તો આપણને એટલી વસ્તુ તો ખબર હોવી જ જોઈએ કે 17 છે, 17 એને રોમન અંકમાં દર્શાવી તો કઈ રીતે દર્શાવાય, બરોબર છે? 10 ને 7 17, બરોબર? 10 પ્લસ 7, તો 10ને આપણે શું જોઈએ બતાવીએ છીએ? એક્સ, બરોબર છે? 7 કઈ રીતે બતાવીએ છીએ? 5ને આપણે કઈ રીતે બતાવીએ છીએ? 5 પ્લસ 2, એ પણ તમને ખબર હોવી જોઈએ, બરોબર છે? એટલે 17 આમાં તમારે આવશે. લ્યો, આ તમારો આન્સર, કંઈ હોતું નથી. એટલે તમારે ખાલી યાદ રાખવાનું છે 1થી 10, 10થી 100, 100થી 1000, બરોબર છે? જેને તમારે ખાસ યાદ રાખી રાખવાનું છે. હવે કોઈને ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. આ રોમન અંકનું પ્રકરણ હતું, આપણે રોમન અંક વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવી. હવે જે શોર્ટ હું તમને એમ કહું કે પૂછાય એવા મોસ્ટ આઈએમપી વન લાઇનર જો પણ પૂછાય તો એ પણ તમારે યાદ રાખવાના રહેશે, એ હું તમને બતાવું છું, બરોબર? હવે આપણે આગળ વધીએ. બીજે હું તમને ઉદાહરણ આપીશ છેલ્લે લાસ્ટમાં, એક જ મિનિટ હો મિત્રો. રોમન અંક છે મિત્રો, રોમન અંક, બરોબર છે? એક વસ્તુ યાદ રાખજો, નોંધ, આ તમારે લખવું હોય તો લખી લેજો. શૂન્યને રોમન અંકમાં દર્શાવી શકાય નહીં, ન દર્શાવી શકાય. આ એક યાદ રાખજો, બરોબર છે? આપણે શૂન્ય છે, શૂન્ય એને રોમન અંકમાં દર્શાવી શકાય નહીં, બરોબર છે? એક તમારે આ યાદ રાખવાનું છે. ત્યારબાદ રોમન અંક છે એ 3999 સુધી જ રોમન અંક છે એ લખી શકાય છે, બરોબર છે? ત્રણ જ વસ્તુ યાદ રાખવાની છે. શૂન્યને ન લખી શકાય રોમન અંકમાં, બીજું 3999 સુધી જ રોમન અંકમાં રોમન અંક લખી શકાય છે, બરોબર? હવે થર્ડ યાદ તમારે રાખવાનું છે. રોમન અંકનો સૌથી લાંબામાં લાંબો જે આપણે અંક કહીએ ને અંક, તો એ કયો છે? રોમન અંકમાં લખાતો સૌથી લાંબામાં લાંબો અંક. આ તમે લખતું જવાનું, સાથે not pen લઈને જ બેસજો, તમે ખાલી જોયા નહીં રાખતા, નકર તમને ખબર પડશે નહીં. ખાલી 10 વિદ્યાર્થી મિત્રો જોશે ને, બધા પૈસાવાળા નહીં હોતા, અમુક ગરીબ પણ હોય છે, બરોબર છે? એમને ખબર નહીં હોતી કે આ શું, આમાં કઈ રીતે આવે, પુસ્તક પણ નહીં હોતા, તો એમના માટે ક્યાંક ઉપયોગી થાય. ખાલી એક વિદ્યાર્થીની જિંદગી સુધરી જાય ને તો આપણે ફ્રી લેક્ચર સિરીઝ વસૂલ છે, બરોબર છે? બાકી તો બહુ બધા મોંઘા ક્લાસીસ કરતા જ હોય છે જેની પાસે સગવડ છે, પણ તમે લાગી જજો, ગમે તે કરો, બસ આપણો ટાર્ગેટ એક જ હોવો જોઈએ, પરીક્ષામાં ક્લિયર કરવાની. આ ત્રણ વસ્તુ જ તમારે યાદ રાખવાની છે, બરોબર છે? તો આજે આપણે જોઈ ગયા, જોઈએ આપણે 1થી 10 જોઈ ગયા, બરોબર છે, કે કઈ રીતે રોમન અંકમાં લખાય. ત્યારબાદ આપણે જોઈ ગયા 10થી 100 જોઈ ગયા, બરોબર છે? ત્યારબાદ આપણે જોઈ ગયા 100થી 1000 કઈ રીતે લખાય છે. ત્યારબાદ આપણે બધા ઉદાહરણ જોયા, બરોબર છે? ત્યારબાદ આપણે નોંધ જોઈ ત્રણ જે મહત્ત્વની છે તે, બરોબર છે? હવે હું તમને હોમવર્ક આપું છું. શું હોમવર્ક? એની તમારે જાતે નોટ બનાવો ને એમાં પણ લખવાનું, અને કોમેન્ટ જો આન્સર આવડતા હોય તો કોમેન્ટમાં પણ તમે બતાવી શકશો. આપણે કે ને સાહેબ નિશાળે લેસન આપે છે, એમાં આ તમારું હોમવર્ક. સોરી મિત્રો, બરોબર છે? હવે એમાં હું તમને જે લખાવું ને એ તમારે હોમવર્ક કરવાનું છે. 25, 33, 47, 56, 87, 82. આટલાને તમારે રોમન અંકમાં બતાવવાના છે, બરોબર છે? આ તમારે રોમન અંકમાં બતાવવાના છે. જો આ મેં તમને શીખવાડ્યું એ પ્રમાણે જો આવડતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, બરોબર છે? બાકી તમે બુકમાં પણ લખી શકો છો. આવડતું હોય તો કોમેન્ટ કરી શકો છો, બાકી તમે બુકમાં પણ લખી શકો છો. તો મિત્રો, આ હતો આપણો ફર્સ્ટ લેક્ચર ફ્રી લેક્ચરની સિરીઝનો રોમન અંકનો, બરોબર છે? જેમાં આપણે ફ્રી લેક્ચર સિરીઝમાં રોમન અંક વિશે વિસ્તૃત માહિતી મેળવી. હવે કોઈને ડાઉટ હોય તો મને પ્રશ્ન કરજો કોમેન્ટમાં, હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, બરોબર છે? Thank you મિત્રો, આભાર. જોડાયેલા રહેજો. નેક્સ્ટ લેક્ચરની લિંક પણ હું તમને મોકલી દઈશ. આજે આપણે એક પ્રકરણ પૂરું કર્યું, જે હતું રોમન અંકનું, રિઝનિંગનું, બરોબર? Thank you મિત્રો, આભાર.